સાબરકાંઠા હિંમતનગર તાલુકાના ઇલોલ મહેરપુરા રોડ બિસ્માર હાલતમાં જોવા મળ્યો. મહેરપુરા અને ઇલોલ ગામને જોડાતો માર્ગ અતિ બિસ્માર હાલતમાં હતો. અહીંયા દિવસના ઘણા વાહનો અવરજવર કરે છે. ઘણા સમયથી લેખિત અને મૌખિક રજૂઆત કરવા છતાં આજ દિવસ સુધી આ રોડનું કોઈ પંચાયત કે સરકારી ગ્રાન્ટમાંથી રિપેર કરવામાં ન આવતા સ્થાનિક જનતામાં રોષ જોવા મળ્યો છે. આ રોડ વિજાપુરા હાઈવેથી મહેરપુરા, ઇલોલ, દાવડ, સપ્તેશ્વરને જોડાતો રોડ છે. આ રોડ ઉપર શાળાએ જતા બાળકોની બસ અને અન્ય પ્રાઇવેટ ગાડીઓથી અહીંયા પસાર થતી હોય છે. આ રોડની હાલત ખૂબ જ દયનીય છે. આ રોડ પર મોટા મોટા ખાડા હોવાના કારણે અકસ્માત થવાનો ભય સતાવ્યા કરે છે. સ્થાનિક લોકો દ્વારા રજૂઆત કરવામાં આવવા છતાં ચૂંટણી સમયે નેતાઓ મોટા મોટા વાયદાઓ કરતા હતા અને વાયદાઓ માત્ર કાગળ પર જ જોવા મળ્યા છે અને આજ દિવસ સુધી આ રોડનું સમારકામ કરવામાં આવ્યું નથી. જો આ રોડનું સમારકામ કરવામાં ન આવે તો અમારે લોકોએ ગાંધીનગર ગાંધી ચિંધ્યા માર્ગે જવા માટેનું આહવાન કર્યું છે. પંચાયત અને તંત્રના આંખ આડા કાન હોય એવું દેખાઈ રહ્યું છે. શું આ લોકોને બાળકો આવતા જતા રોડના ખાડામાં ચાલતા હોય છે એ નહીં દેખાતા હોય? તર્ક વિતર્કની ચર્ચા ઇલોલ ગામમાં જોર પકડ્યું છે.
ભાઈ શરીફભાઈ દાંદરેલિયા.
આપની શું રજૂઆત છે?
ભાઈ, આ રોડ બહુ તૂટી ગયો છે, બરાબર. માણસોની બી અવર જવર છે, સ્કૂલના બાળકો, સ્કૂલના વાહન બી જવું છે અને મહેરપુરા જવા માટે બી તકલીફ છે. આ બહુ બહુ રોડ તૂટી ગયો છે. આખો રોડ રિપેરિંગ કરવા માગે છે અને ખેડૂતોને બી તકલીફ પડે છે. અહીં રેસિડેન્ટ બી ચાલુ થઈ ગયું છે, એટલે આ બધી તકલીફો પડે છે. જ્યારે અમારી આ રજૂઆત એવી છે, તાત્કાલિક આ રોડ થઈ જાય એની કાર્યવાહી કરો.
હા, આ ઇલોલથી મહેરપુરા, દેશરોટા, વિજાપુરને જોડતો રોડ છે. કેટલાય સમયથી આ રિપેરિંગ થતું નથી, રોડનું કામકાજ કંઈ થતું નથી. કોન્ટ્રાક્ટર આવે છે તો કપચી કોરી કપચી પાથરીને અને જતા રહે છે. ઉપર ડામર કે એવું કંઈ કામ બીજું થતું નથી અને આ રોડ એટલો બધો ખરાબ થઈ ગયેલો છે કે અહીંયાથી જવું આવવું મુશ્કેલ પડે છે. અહીંયાથી સ્કૂલની બસો પણ ચાલે છે, રિક્ષાઓ પણ ચાલે છે અને વિદ્યાર્થીઓ પોતાના એક્ટિવા જેવા સાધન લઈને પણ જાય છે, પણ એમને પણ અકસ્માત થાય એવી બીક લાગે છે. તો આ રોડનું કામ સત્વરે તાત્કાલિક સરકાર તરફથી થાય એવી ગામ લોકોની અમારી વિનંતી છે.
મેરપુરા સરપંચ.
મારી ખાસ રજૂઆત એ છે કે મહેરપુરાથી ઇલોલને જોડતો રોડ, જે ડામર રોડ હોય, છેલ્લા દસેક વર્ષથી એનું કોઈ સમારકામ, રિપેરિંગ કામ થયેલ નથી. રોડ છે ઇલોલથી મહેરપુરા જોડતો નહીં, પણ વિજાપુર હાઈવેથી સપ્તેશ્વર સુધીનો રોડ જોડતો છે આ. એટલે ખાસ સરકારશ્રીના જોડે અમે એટલી આશા રાખીએ કે આ રસ્તાનું તાત્કાલિક ધોરણે એનું સમારકામ થાય. એનામાં ઊંડા ઊંડા ખાડા પડી ગયેલા છે, તો સાધનવાળાને, ફોર વ્હીલવાળાને બધાને બહુ તકલીફ પડતી હોય છે. અને અત્યારે વરસાદી માહોલ હોવાથી તે રસ્તો બંધ થઈ ગયો હોય ને તેવું જ જણાય છે. તો સરકારશ્રી પાસે અમે ખાસ અપેક્ષા રાખીએ કે આ રસ્તાનું તાત્કાલિક ધોરણે સમારકામ થાય, નવો બને તેવી અમે આશા રાખીએ છીએ. અને હું પણ અગાઉ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત લેવલે પણ મેં બહુ રજૂઆત કરી છે આ રસ્તા માટે, તો કોઈ ધ્યાને આવ્યું ના હોય તેવું મને જણાય છે. તો પ્લીઝ આપને વિનંતી કરું છું ફરીથી, તો આ રસ્તાનું ફટાફટ કામ થાય તેવી આશા રાખું છું.
આપનું શું નામ?
બહુ
હા, શું આપની રજૂઆત છે?
આ રસ્તો છેલ્લા પાંચ વર્ષથી આની પરિસ્થિતિમાં છે અને વારંવાર મોટા મોટા સાધનો જઈ અને રસ્તો તૂટી જાય છે. અવર જવર કરવાનો બહુ તકલીફ પડે છે. એટલા માટે આ રસ્તો જો સત્વરે તૈયાર થાય તો રાહદારીઓને સારી અનુકૂળ પડે, કારણ કે આ બાજુ અસાદણ અને મેરપુરા અને અહીંથી વિજાપુર જવું હોય તો વિજાપુર જવા માટે પણ આ મેઇન રસ્તો અહીં ઇલોલથી જવા માટે છે.
Thank you.
હા, હું શું કહેવા કે ઇલોલથી મેરપુરા, દેજરોટા અને જોડતો રસ્તો છે અને મોટા મોટાના વાહનો અહીંયા આવે છે, તે છતાં બિસ્માર રસ્તો થઈ ગયો છે. કેટલા સમયથી અસાદળ મેરપુરાના છોકરાઓને સ્કૂલમાં આવવા જવા માટે બહુ તકલીફ પડે છે. માટે તંત્ર કોઈ એના ઉપર એના ઉપર કોઈ ધ્યાન દોરતું નથી અને બહુ ખાડા છે. મારે વારંવાર મારી દુકાનના આગળ છે, તો મારે વારંવાર લોકોના પાસે માલ કચરો નખાઈ અને ખાડા પુરાવા પડે છે. હું પોતે મહેનત કરું છું, બાકી તંત્ર કોઈ કરતું નથી, કોઈ સાંભળતું નથી અને આ રસ્તો બહુ બિસ્માર થઈ ગયો છે ઘણા આઠ દસ વર્ષથી. એમાં એના માટે નોંધ લેવી.
મેરપુરા ગામને ઇલોલ સાથે સંબંધ બિઝનેસ રીતે બી છે. ખેડૂતોને ઇલોલ સાથે મેરપુરાથી કંઈ લાવવું, ખાતર લાવવું, આ લાવવું, અને મેરપુરાના સ્ટુડન્ટ ઇલોલ ખાતે કે દાવલ ખાતે અભ્યાસ અર્થે તોથી રિક્ષાઓ, બસ અવેલેબલ નીકળતી હોય છે. જો આ ખાડાઓના કારણે કોઈ રિક્ષા હોય કે બાળકો હોય સ્કૂલના, તો એમને કોઈ મોટો અકસ્માત થશે તો જિમ્મેદાર કોણ રહે? તો આ સાથે સાથે મેરપુરામાં કોઈ બીમાર પડે તો પહેલો ચાન્સ ઇલોલમાં આવતા હોય છે મેરપુરાથી ફેક્ટરી દવા લેવા માટે હોય કે કોઈ ડિલિવરી કેસ હોય, તો આ રસ્તાના કારણે એટલી બધી હાલાકી ભોગવવી પડે છે કે એનું કોઈ પેલું જ નથી હોતું. તો આજે તો મારી રજૂઆત એટલા માટે છે કે જેવી ખાતામાં આવતું હશે ગવર્મેન્ટના, તો એ આ જલ્દથી જલ્દ આનું સમારકામ થાય તો જેથી આ નાગરિકોને એમના જે રૂટિન જે કાર્યમાં તકલીફ પડે છે આવવા જવામાં, તો એમને સોલ્વ થાય.